નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અભય નગર કોળી સમાજની વાડી ખાતે શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ જ્ઞાતિ મકવાણા પરિવાર દ્વારા પંદરમો સ્નેહ મિલન સમારોહ, વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. મકવાણા પરિવારના પંદરમા સ્નેહમિલન સમારોહ યોજાયો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. કોળી સમાજના આગેવાનો, વડીલો તેમજ પરિવારના પ્રમુખનું મકવાણા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે મકવાણા પરિવારના પંદરમા સ્નેહમિલન સમારોહના દાતાશ્રીને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. મકવાણા પરિવારના પોલીસ કર્મચારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પત્રકાર મિત્રોનું પણ મકવાણા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ રમેશભાઈ મકવાણા, ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા મકવાણા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવી હતી. સાથે કાર્યક્રમની આભાર વિધિ કર્યા બાદ રાષ્ટ્રગીત અને બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મકવાણા પરિવાર કમિટી દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. Reporter Chirag Rajgor, City Crime News, Surat.
આપનું નામ?
મારું નામ રમેશભાઈ મકવાણા છે.
અ, કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે છે અહીંયા વરાછા વિસ્તારમાં અભયનગરની વાડી ખાતે અ, ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
અ, બાળકોને ઇમ- ઇનામ વિતરણ સાથે સાથે શું બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું?
આજે જે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે એ બાળક જે છે ઇનામ લેશે તો એને આગળ એનું ભવિષ્ય નિર્માણ કરવા માટે અને તેને મોટિવેશન કરવા માટે તેમજ સમાજમાં જે અભ્યાસનો જે આપણા સમાજમાં જે ખાસ કરીને જે ઉણપ છે એ દૂર કરવા માટે અને એ લોકોને વધુ પ્રોત્સાહિત કરવા માટે આજના કાર્યક્રમનો યોજવામાં આવેલો છે.
અ, સમાજને શું સંદેશો આપવા માગશો? કારણ કે આર્થિક રીતે સમાજ નબળો છે, સમાજમાં જે કુરિવાજો છે, શું સંદેશો આપશો?
સમાજને આપણે એ સંદેશો અત્યારે આપવા માંગીએ છીએ કે અત્યારે જે આયોજન કરવામાં આવે છે એ અવારનવાર અમે દરેક પરિવારના આય- અ, સભ્યો જે છે, દરેક પરિવારના લોકો એ આવી રીતે આ વિદ્યાર્થીના અ, સવાર સર્વાંગી વિકાસ અને તેના વિકાસ અર્થે અને અભ્યાસ અર્થેના કાર્યક્રમો રાખવામાં આવેલા છે અને એ કાર્યક્રમો રાખવાથી વિદ્યાર્થીઓને પોતાની અ, કાર્યશૈલી અને પોતાનું પોતું જેને કહેવાય કે મોટિવેશન એને મળે અને આગળ ભણવા માટે એને જે કહેવાય માર્ગદર્શન મળે, એ કાર્યક્રમ કરવામાં આવે છે.
ઓકે.